નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar નગરની સુરક્ષા કરતા અને સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ગુજરાતના જે નામી ગઢ છે તેમાંથી એકમાત્ર અખંડિત એવા ગઢની ખંડિત થવાની તૈયારી લખતર ગામની સુરક્ષા માટે થઈ. લખતરના પ્રજાવત્સલ રાજા કરણસિંહજી વજયરાજસિંહજી એ ઝાલા દ્વારા આશરે એકસો પચાસ વર્ષ પહેલાં રૂપિયા દસ હજારના ખર્ચે દસ વર્ષ સુધી કામ કરાવી અને ગઢ બનાવ્યો હતો. હાલમાં આ ગઢ સાર સંભાળના અભાવે ધીરે ને ધીરે ખંડિત થઈ રહ્યો છે. લખતર ગામના પ્રજાવત્સલ રાજા રાજા કરણસિંહજી વજયરાજસિંહજી દ્વારા લખતર ગામની સુરક્ષા માટે થઈ અંગ્રેજી હકુમત પાસે થઈ અને દિવાલ બનાવવાની પરવાનગી માનવા માંગવામાં આવી હતી, પરંતુ તેમના મનની અંદર હતું કે લખતર ગામની સુરક્ષા કાયમ માટે થાય તે માટે થઈ અને તેમના દ્વારા આજે જે જે ગઢ છે તે ગઢ બનાવી દેવામાં આવ્યો હતો. આ ગઢની અંદર ચાર દરવાજા સાથે ચાર બારી પણ લગાવવામાં આવી હતી, જેથી કરી લખતર ગામના માણસો સરળતાથી બહાર આવે અને બહાર જઈ શકે. ત્યારે આ દરવાજા જે તે સમયે બંધ પણ થઈ જતા હતા, તેથી લખતર ગામના લોકો લખતરની અંદર અને બહારના કોઈને અંદર આવવું હોય તો તેઓ અંદર આવી ન શકે તેવી એક સરસ મજાની વ્યવસ્થા હતી. પરંતુ લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર ગઢની આજુબાજુની જે જમીન છે તે જમીનને કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા ગઢના રિપેરિંગ કામકાજ માટે થઈ અને રક્ષિત કરવામાં આવી હતી. હાલમાં લખતર ગ્રામ પંચાયત દ્વારા આ ગઢની આજુબાજુની બધી જમીનો ભાડે આપી દેવામાં આવી છે. ત્યારે લોકમુખ્ય ચર્ચાની વિગત મુજબ ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટરની કોઈપણ પ્રકારની મંજૂરી લીધી છે કે કેમ તે પણ જણાવવામાં આવતું નથી અને આ જે જમીન છે તે ભાડે આપી દેવામાં આવે છે. તેમ છતાં ગઢની સાર સંભાળ લઈને લેવામાં નહીં આવતા હાલ આ ગઢ ધીરે ધીરે ખંડિત થઈ રહ્યો છે.